વલભીપુરમાં હજારો વર્ષ પુરાતન નગરીના અવશેષો આળસ મરીને બેઠા થયા છે. ઉત્તર ગુજરાતમાં વડનગર પછી ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ એટલે કે એએસઆઈએ રાજ્યના અન્ય એક પ્રાચીન શહેર વલભીપુર પર નજર માંડી છે. ભાવનગર શહેરથી આશરે ચાલીસ કિલોમીટર ઉત્તર પશ્ચિમમાં આવેલા વલભીપુર શહેરની હેઠળ પાંચેક હજાર વર્ષથી ધરતી હેઠળ દબાયેલો વિદ્યા વૈભવ એટલે કે વલભી વિશ્વવિદ્યાલય અને પૌરાણિક વલભીપુર શહેરની શોધખોળ બે માસ પહેલા શરૂ કરવામાં આવી હતી. પુરાતત્વવિદો અને નિષ્ણાંતોની બનેલી એક ટીમે પંદર ફેબ્રુઆરીથી આ ખોદકામ શરૂ કર્યું હતું. આશરે સાતેક ફૂટ ખોદકામ બાદ જ આશરે ત્રણેક હજાર વર્ષ પૌરાણિક નગરીના અવશેષો હાથ લાગવાના શરૂ થતા વલભીપુર, ભાવનગર સહિત રાજ્યભરમાં ભારે ઉત્તેજના સાથે હર્ષની લાગણી છવાઈ છે. ઈસવીસન પાંચમી સદીથી સાતમી સદીના સમયગાળા દરમિયાન મૈત્રક રાજાઓના કાલખંડ દરમિયાન અવશેષો ઉપરાંત તેનાથી પણ હજારો વર્ષ જૂના પથ્થર તેમજ માટીમાં નકશીકામ કરેલા અવશેષો મળી આવ્યા છે. લાંબા ગાળાના પ્રોજેક્ટનો મુખ્ય ઉદ્દેશ મૈત્રક રાજવંશ હેઠળ ગુજરાતની પ્રાચીન રાજધાની વલભીના અવશેષો અને પ્રાચીન ભારતની પ્રખ્યાત યુનિવર્સિટીના સ્થળને શોધવાનો છે, જે હવે કામયાબ થતો દેખાઈ રહ્યો છે. ગુજરાત સહિત દેશના લોકોને રસ પડે એવી બાબત એ છે કે એક સમયે વલભી મૈત્રક રાજવંશની રાજધાની હતી અને તેમાં બૌદ્ધ ધર્મના ઉપદેશો, રાજકીય વિજ્ઞાન, વ્યવસાય, ફિલસૂફી અને અર્થશાસ્ત્ર માટે પ્રખ્યાત પ્રાચીન યુનિવર્સિટી કાર્યરત હતી. ઘણા લોકોને જાણીને આશ્ચર્ય થશે, પણ ઐતિહાસિક હકીકત એ છે કે એક સમયે ગુજરાતની રાજધાની વલભીપુર હતી. જે માનપાન અને ઠાઠ આજે ગાંધીનગરના છે તે એક સમયે વલભીપુરના હતા. હાલ જે સમુદ્ર કાંઠો છેક ભાવનગર સુધી લંબાયેલો છે તે એક સમયે વલભીપુર સુધી હતો. જી હા, વલભીપુર શહેર સુધી સમુદ્ર ઘૂઘવતો હતો. વલભીપુર બંદરેથી વિશ્વના આશરે સિત્તેરથી વધુ દેશોમાં વેપાર થતો હતો અને બંદરની જાહો ચલાલી હતી. ભારતની તક્ષશિલા અને નાલંદા વિશ્વ વિદ્યાપીઠ કરતાં પણ વલભી વિદ્યાપીઠનું સ્થાન મુઠ્ઠી ઊંચેરું હતું. આશરે ચોથીથી છઠ્ઠી સદીના મૈત્રક રાજાના સમયગાળામાં ભાવનગર જિલ્લાના વલભીપુર ખાતે વિશ્વની શ્રેષ્ઠ વિદ્યાપીઠોમાંની એક એવી વિદ્યાપીઠ એટલે કે વલભી વિદ્યાપીઠ ધમધમતી હતી. આવી વિશ્વ પ્રસિદ્ધ વિદ્યાપીઠનું સંશોધન કરવા માટે ત્રીસથી પાંત્રીસ વર્ષ પહેલા જમીન સંપાદિત કરવામાં આવી હતી.
પરંતુ પ્રારંભિક તબક્કે થોડી થોડી ઘણી ખનન પ્રક્રિયા કર્યા બાદ આટલા વર્ષોથી તે કામગીરી બંધ રહી હતી. જોકે મૂળ વલભીપુરના અને હાલ ગાંધીનગર સ્થાયી થયેલા નિલેશ શાહ નામના અભ્યાસુ સંશોધનકારે ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી અને અમિત શાહ સાથે અસંખ્ય વાર પત્ર વ્યવહાર કરીને તેમજ નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન બન્યા બાદ પણ પત્ર વ્યવહાર કરીને વલભીપુરમાં ઉત્ખનન કાર્ય કરવા માટેની રજૂઆતો કરી હતી, જેના નિષ્કર્ષ રૂપે અહીં આ ઉત્ખનન કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. આ કાર્ય માટે વડોદરા ખાતે આવેલ પુરાતન વિભાગ દ્વારા દસ એકર કરતાં વધુ જમીન સંપાદિત કરવામાં આવી હતી. તાજેતરમાં જ રાજ્યના મુખ્ય સચિવ પંકજ જોશીએ વલભી વિદ્યાપીઠ સંશોધન સ્થળની મુલાકાત લીધી હતી. તેમની સાથે ભાવનગર કલેક્ટર મનીષકુમાર બંસલ તેમજ જિલ્લા વિકાસ અધિકારી, ભાવનગર જિલ્લા એસપી ડોક્ટર હર્ષદ પટેલ તેમજ શિહોર એસડીએમ અધિકારી ભૂમિકા વાટલિયા, વલભીપુર મામલતદાર કેજી પરમાર અને તાલુકા વિકાસ અધિકારી તેમજ ચીફ ઓફિસર સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેઓએ આ સ્થળે ચાલતા ઉત્ખનન કાર્યને બિરદાવ્યું હતું. આ સાથે જ કેન્દ્રની આ યોજનાને ભારતીય પ્રાચીન પરંપરાને વિશ્વ સમક્ષ મૂકવાના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આ કાર્યની ભારે પ્રશંસા કરી હતી.
મારું નામ નિલેશ મહેન્દ્રભાઈ શાહ છે. મારું વતન વલભીપુર છે. લગભગ પિસ્તાલીસ વર્ષ પછી એક સપનું સાકાર થઈ રહ્યું છે. પિસ્તાલીસ વર્ષની જર્નીમાં, આજથી પિસ્તાલીસ વર્ષ પહેલાં જ્યારે અમે નાના હતા ત્યારે અહીંયા આગળ આ એક આર્કિયોલોજી સર્વે ઓફ ઇન્ડિયાનો પ્રોજેક્ટ શરૂ થયો હતો અને એ વખતે અહીંયા આગળ આ ખાડાઓમાં આવીને અમે બહુ બધું અહીંયા જમીનની અંદરથી નીકળતું જોયેલું છે. અને એ પછી જ્યારે સમજણા થયા ત્યારે ખબર પડી કે ગ્રાન્ટના અભાવે આ પ્રોજેક્ટ અહીંયા બંધ કરી દેવામાં આવ્યો હતો. જ્યારે નાનપણમાં અમે સ્કૂલમાં ભણતા ત્યારે વલભી વિદ્યાપીઠ માટે થઈને પુસ્તકમાં એક ઉલ્લેખ આવતો હતો, એમાં ભારતની પ્રાચીન વિદ્યાપીઠો એવું લખવામાં આવતું હતું. નાલંદા, તક્ષશિલા, એના ખંડેરોના ફોટા, એની તસવીરો જ્યારે જોવા મળતી હતી, પણ વલભીની કોઈ તસવીર કે કોઈ પિક્ચર જોવા નહોતું મળતું. ત્યારે અમને દુઃખ થતું કે અમારા વતનમાં આટલી મોટી વિદ્યાપીઠ હતી, આવો ભવ્ય ભૂતકાળ, ભવ્ય ઇતિહાસ હતો અને છતાંય તે એનું ક્યાંય સ્થાન નથી, ક્યાંય ખબર નથી, અવશેષો મળતા નથી. તો એક મનમાં દુઃખ રહ્યા કરતું હતું. અને ભગવાને જ્યારે જ્યારે જે પ્રમાણેની શક્તિ આપી ત્યારે આપણા લેવલથી આપણે ખૂબ પ્રયાસ કર્યા. જ્યારે હું પ્રેસમાં પ્રતિનિધિ હતો ત્યારે અખબારોના માધ્યમથી પ્રયત્નો કર્યા. અમરસિંહ ચૌધરી જ્યારે મુખ્યમંત્રી હતા એ વખતે પણ મેં એમને રૂબરૂ મળીને રજૂઆત કરી હતી કે વલભીપુરમાં જે ઉત્ખનનનો પ્રોજેક્ટ ઘણા વર્ષોથી બંધ કરેલો છે એને ફરી ચાલુ કરવામાં આવે. પણ કોંગ્રેસની સરકાર હતી એ દરમિયાનમાં ક્યારેય કોઈ જાતની અહીંયા મુવમેન્ટ થઈ નહીં.
એના પછી જ્યારે નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી બન્યા ત્યારે અમારી આશા વધારે જાગૃત થઈ કે હા, હવે કંઈક આપણો મુખ્યમંત્રી છે અને ભારતીય જનતા પાર્ટીનું શાસન છે તો અહીંયા આગળ કંઈક થશે. નરેન્દ્રભાઈના કાને વાત નાખી, રજૂઆતો કરી, પણ કોઈ કારણસર એ વખતે આ શક્ય ન બન્યું. પણ જ્યારે વડાપ્રધાન એ બન્યા ત્યારે મેં એમને એક પત્ર લખ્યો કે વલભીપુરમાં જે બંધ કરી દેવામાં આવેલો પ્રોજેક્ટ છે ઉત્ખનનનો, એ ફરી શરૂ કરવામાં આવે, અહીંયા એક ભવ્ય મ્યુઝિયમ બનાવવામાં આવે, એમાં એક એવું થિયેટર બનાવવામાં આવે કે જેમાં થ્રીડી રૂપે વલભીપુરના ઇતિહાસને રજૂ કરવામાં આવે. જો બહારથી કોઈ પણ આવે તો એને અહીંયા આગળ વલભીપુરમાં ઇતિહાસ ક્યાં મળશે એ શોધવાની જરૂર ન પડે, એને કંઈક માહિતી મળી શકે. તો આ રીતના મેં એમને પ્રસ્તાવ આપ્યો હતો.
વલ્લભીપુર ગુજરાતનું એક ઐતિહાસિક ગામ છે અને પાંચમીથી આઠમી શતાબ્દી દરમિયાન એ મૈત્રક રાજાઓની રાજધાની રહી હતી, પાટનગર હતું મૈત્રક. હવે આઠમી સદી પછી કદાચ એનો વિનાશ શરૂ થયું. વિનાશ એક રીતે કે લોકો કહે છે કે સમુદ્રમાં સુનામી પડાઈ, પછી એના પૂરના લીધે નષ્ટ પામી ગઈ હોય. તો એ એના પછીની વાત છે. પણ જ્યાં સુધી વલ્લભીની જે મહત્વની વાત છે, વલ્લભી એક ગુપ્તકાલ પછી યા એક ભટ્ટ, એ પરમ ભટ્ટારક, પહેલા ભટ્ટારક રાજા હતો, ધીરે ધીરે એને પરમ ભટ્ટારકની ઉપાધિ મેળવી અને પછી એના જો ભાવિ પેઢીમાં પછી મહારાજા અધિરાજ એ રીતે થયા. તો તે દરમિયાન એ એક ખૂબ મતલબ એટલે કે સારું પ્રદેશ હતો દરેક દૃષ્ટિએ. અને વલ્લભી રાજાઓને લગભગ એકસો પચીસ જેવા તામ્રપત્રો મળે છે અને આ તામ્રપત્રોથી જો ઇતિહાસ મળે છે તો એના ઉપરથી એ જાણવા મળે છે કે એક ખૂબ મતલબ છે કે વેપાર ધંધો, સમુદ્રી વ્યાપાર એના એના અને કૃષિ ક્ષેત્ર માટે ખૂબ મતલબ સારો પ્રદેશ હતો. અને એ લોકો ઘણા બધા બેસિકલી એ શૈવ હતા, પરંતુ દરેક ધર્મનું એ લોકો સન્માન આપ્યું. અને તે દરમિયાન જૈનિઝમ, બાકી હિન્દુ ધર્મ જે છે, ખાસ કરીને શૈવ શાખા અને બૌદ્ધ ધર્મ, એ ત્રણનું મતલબ ખૂબ પ્રસાર અને પ્રચાર અને શિક્ષણ એ બધું વલ્લભીમાં થતું હતું. અને એના માટે એક વલ્લભીમાં એક યુનિવર્સિટી પણ હતી, બૌદ્ધ યુનિવર્સિટી જેને કહીએ છીએ, અને બૌદ્ધ સાહિત્યમાં એનું ખૂબ મહત્ત્વ આપવામાં આવ્યું અને એની સરખામણી નાલંદા સાથે કરવામાં આવી છે.
અજીતસિંહ એમ સોલંકી, હું વલભીપુરનો જ છું અને આજે વલભીપુર માટે મને તો એવું લાગે છે કે વલભીપુરનો કંઈક ઐતિહાસિક સુવર્ણ યુગ શરૂ થતો એવું લાગે છે. આપણે ઘણા બધા વર્ષોથી વલભીપુરની પ્રજા, આપણે વલભી, નાલંદા, તક્ષશિલા, આપણે ઘણા બધા મહાવિદ્યાલયોના નામ સાંભળ્યા છે, પણ વલભી વિદ્યાપીઠ માટે અનેક વખત બધા છાપામાં આવ્યું. મારી પાસે પણ એના ઘણા બધા કટિંગ્સ ઘણા સમયથી રાખ્યા છે. આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પણ ત્રણેક વખત પરદેશમાં પણ એમનો ઉલ્લેખ કર્યો છે. વલભીપુરમાંથી જ્યારે વર્ષો પહેલા પસાર થયા ત્યારે પણ એમણે વલભી વિદ્યાપીઠનો ઉલ્લેખ કર્યો છે. પણ ભારત સરકાર, ગુજરાત સરકાર સર્વે સાથે મળીને આજે વલભીપુર આજની પંદર તારીખે આજે દિલ્હીથી યદુવીરસિંહ રાવત, મહાનિદેશક, ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ, ભારત સરકાર તરફથી ખાસ અધિકારી સાહેબ અહીંયા પધાર્યા છે. વડોદરા પુરાતત્વ વિભાગમાંથી પણ અધિકારીઓ, પાલિતાણાથી પણ ઘણા બધા જે આ વિષયમાં પુરાતત્વ વિભાગમાં રસ લઈ રહ્યા છે, ઘણા બધા અધિકારીઓ અને બધા આજે વલભીપુરમાં આવ્યા અને જ્યાં આપણે તળાવ પાસે જે પુરાતત્વ વિભાગે જે જગ્યા એક્વાયર કરી છે ત્યાં સાફ સફાઈ કરી અને ત્યાં આજે ભૂમિપૂજન થયું છે અને આજે શ્રી ગણેશાય થયા છે. ગભીરસિંહજી હાઈસ્કૂલમાંથી ત્યાંના આચાર્યશ્રી, ત્યાંના ટીચરો અને વિદ્યાર્થીની, ખાસ કરીને દીકરીઓ પણ આ કામમાં રસ લે એ માટે ત્યાં એક નાનું એવું ફંક્શન પણ કરવામાં આવ્યું અને બધી દીકરીઓ પણ આપણી હાઈસ્કૂલની, કેમ કે ભવિષ્યની પેઢી પણ આના વિશે કંઈક વિશેષ જાણે એ માટે આજનો દિવસ બહુ જ શોર્ટ ટાઈમ હતો એટલે તાત્કાલિક આપણે ગામના આ બધા લોકોને આપણે ન ભેગા કરી શક્યા, પણ સાહેબ પાસે પણ પણ ખાસ કરીને યદુવીરસિંહ રાવત સાહેબે પણ સરસ વિદ્યાર્થીઓને સંબોધન કર્યું, અન્ય અધિકારીઓ પણ સાથે રહ્યા અને વલભીપુરમાં વડોદરાનો પણ એક સ્ટાફ અહીંયા હવે કાયમી થોડા સમય માટે તો રહેશે જ્યાં સુધી આ અને હવે ખોદકામ શરૂ થવાનું છે.